સાઠ વર્ષની ઉંમર પછી ઈંડા કરતાં પણ વધુ પ્રોટીન આપશે આ દસ વસ્તુઓ, તમારા શરીરને આપશે લોખંડ જેવી તાકાત. મિત્રો, શું તમે જાણો છો કે સાઠ વર્ષની ઉંમર પછી આપણા શરીરની સૌથી મોટી જરૂરિયાત શું હોય છે? માત્ર દવા કે માત્ર આરામ નહીં, પરંતુ તે પોષણ જે આપણા સ્નાયુઓને લોખંડ જેવા મજબૂત બનાવે. ઘણા લોકો વિચારે છે કે પ્રોટીનનો સૌથી મોટો સ્ત્રોત ઈંડા છે, પરંતુ હકીકત એ છે કે આપણી આસપાસ એવી દસ વસ્તુઓ છે જે ઈંડા કરતાં પણ વધુ પ્રોટીન આપે છે અને સાઠ પછી શરીરને તે જ તાકાત આપે છે જે યુવાનીમાં હતી. તો આજે આ વિડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે આ વિડિયોમાં તમે એવા દસ સુપરફૂડ્સ વિશે જાણશો જે તમારી વૃદ્ધાવસ્થાને તાકાત અને સ્વાસ્થ્યથી ભરી દેશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, જેમ જેમ ઉંમર સાઠની પાર થાય છે, શરીરમાં સૌથી પહેલી અસર આપણા સ્નાયુઓ પર દેખાય છે. દાદરા ચઢવા મુશ્કેલ બને છે, ભારે સામાન ઊંચકી શકતા નથી અને ચાલવામાં પણ તકલીફ પડે છે. આ બધું પ્રોટીનની ઉણપનું પરિણામ છે. ડોક્ટરોના મતે ઉંમર વધવા પર આપણા સ્નાયુઓ વર્ષો વર્ષ નબળા થતા જાય છે અને જો આપણે પ્રોટીન પર ધ્યાન ન આપીએ તો આ નબળાઈ ઘણી ગંભીર બીમારીઓનું કારણ બની શકે છે. પરંતુ મિત્રો, હવે ચિંતા કરવાની કોઈ વાત નથી, કારણ કે આપણા આહારમાં સામેલ કેટલીક વસ્તુઓ કુદરતી પ્રોટીનનો ખજાનો છે. આ વસ્તુઓ માત્ર ઈંડા કરતાં વધુ પ્રોટીન નથી આપતી, પરંતુ શરીરને સરળતાથી પચી જાય તેવું પોષણ પણ આપે છે. તો ચાલો જાણીએ તે દસ શક્તિશાળી પ્રોટીનયુક્ત ખાદ્ય પદાર્થો જે સાઠ વર્ષની ઉંમર પછી તમારા સ્નાયુઓને ફરીથી યુવાન બનાવી શકે છે. પહેલો ખાદ્ય પદાર્થ, ચણા, કાળા અને સફેદ બંને. સૌથી પહેલા વાત કરીએ ચણાની. ભારતીય ઘરોમાં ચણા પહેલાના સમયથી જ તાકાતનું પ્રતીક માનવામાં આવે છે. સો ગ્રામ ચણામાં લગભગ ઓગણીસ ગ્રામ પ્રોટીન હોય છે, એટલે કે તે પ્રોટીનનો પાવર હાઉસ છે. સાઠની ઉંમર પછી ચણા ખાવાના ફાયદા: સ્નાયુઓને મજબૂત કરે છે.
પેટ લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેનાથી બિનજરૂરી નાસ્તો આપણે કરતા નથી. તેમાં રહેલું આયર્ન અને ફાઇબર હાડકાં અને પાચનને મજબૂત બનાવે છે. જો તમે વિચારો છો કે ફક્ત ઈંડું જ સ્નાયુઓનો સાથી છે, તો આગલી વસ્તુ તમને ચોંકાવી દેશે, કારણ કે તેમાં ઈંડા કરતાં દોઢ ગણું વધુ પ્રોટીન છે. બીજો ખાદ્ય પદાર્થ, મસૂરની દાળ. ભારતમાં દાળને ગરીબોનું માંસ કહેવામાં આવે છે, પરંતુ હકીકત એ છે કે દાળ સૌથી સમૃદ્ધ પોષણ આપે છે અને તેમાં ખાસ કરીને મસૂરની દાળ. સો ગ્રામ મસૂરની દાળમાં લગભગ પચીસ ગ્રામ પ્રોટીન હોય છે. મસૂરની દાળ શા માટે વરદાન છે? સાઠ પ્લસ લોકો માટે આ સરળતાથી પચી જાય છે. તેમાં ફાઇબર હોય છે, જે કબજિયાતની સમસ્યાથી બચાવે છે. આ બ્લડ સુગરને નિયંત્રિત રાખે છે, તેથી ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. વિચારો, જે દાળને તમે રોજની થાળીમાં સામાન્ય સમજીને ખાઓ છો, તે જ તમારા સ્નાયુઓને યુવાન રાખવાનું રહસ્ય છે. ત્રીજો ખાદ્ય પદાર્થ, સોયા, એટલે કે સોયાબીન અથવા સોયા ચંક્સ. મિત્રો, જો આપણે ઈંડા કરતાં વધુ પ્રોટીનવાળા ફૂડની વાત કરીએ તો સોયા તેમાં સૌથી ઉપર આવે છે. સોયાબીનને પ્રોટીનનો રાજા કહેવામાં આવે છે. સો ગ્રામ સોયામાં લગભગ છત્રીસ ગ્રામ પ્રોટીન હોય છે, એટલે કે ઈંડા કરતાં લગભગ ત્રણ ગણું. સોયા શા માટે સાઠ પ્લસ લોકો માટે ખાસ છે? તેમાં રહેલું પ્રોટીન સ્નાયુઓને ઝડપથી રિપેર કરે છે. તેમાં કેલ્શિયમ અને આયર્ન પણ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓ માટે પણ સોયા ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં કોલેસ્ટ્રોલ ઓછું હોય છે. તમે વિશ્વાસ નહીં કરો, પરંતુ માત્ર એક વાટકી સોયા તમારી આખા દિવસની પ્રોટીનની જરૂરિયાત પૂરી કરી શકે છે. ચોથો ખાદ્ય પદાર્થ, મગફળી. મગફળીને ઘણીવાર ગરીબોના કાજુ કહેવામાં આવે છે, પરંતુ તેના ફાયદા સાંભળીને તમે આશ્ચર્ય પામી જશો. સો ગ્રામ મગફળીમાં લગભગ પચીસ ગ્રામ પ્રોટીન હોય છે. સાઠ પછી મગફળી ખાવાના ફાયદા. તે હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. તેમાં રહેલા હેલ્ધી ફેટ્સ શરીરને સાંધાના દુખાવાથી બચાવે છે. રોજ એક મુઠ્ઠી મગફળી ખાવાથી સ્નાયુઓમાં તાકાત આવે છે અને થાક દૂર રહે છે. વિચારો, શિયાળામાં જે શેકેલી મગફળી તમે મજાથી ખાઓ છો, તે જ તમારી વધતી ઉંમર પછીની સૌથી મોટી તાકાત બની શકે છે.
પાંચમો ખાદ્ય પદાર્થ, રાજમા એટલે કે કિડની બીન્સ. રાજમા માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ પોષણથી પણ ભરપૂર છે. સો ગ્રામ રાજમાની અંદર લગભગ ચોવીસ ગ્રામ પ્રોટીન હોય છે. રાજમા શા માટે સાઠ પ્લસ લોકો માટે વરદાન છે? તેમાં ફાઇબર ભરપૂર હોય છે, જે પાચનને સુધારે છે. તે લાંબા સમય સુધી ઊર્જા જાળવી રાખે છે, જેનાથી નબળાઈ દૂર થાય છે. તેમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ પણ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે. રાજમાને માત્ર સ્વાદ માટે ન ખાઓ, તેને તાકાતનો ખજાનો સમજીને ખાઓ. છઠ્ઠો ખાદ્ય પદાર્થ, પનીર એટલે કે કોટેજ ચીઝ. પનીર ભારતીય થાળીનો સૌથી લોકપ્રિય ભાગ છે. પરંતુ શું તમે જાણો છો કે સો ગ્રામ પનીરમાં લગભગ અઢાર ગ્રામ પ્રોટીન હોય છે? એટલે કે પનીર માત્ર સ્વાદ જ નહીં, પરંતુ સ્નાયુઓ માટે સાચું ઈંધણ છે. સાઠની ઉંમર પછી પનીર ખાવાના ફાયદા: તેમાં રહેલું કેલ્શિયમ અને ફોસ્ફરસ હાડકાને મજબૂત કરે છે. તેમાં હેલ્ધી ફેટ્સ હોય છે, જે શરીરને એનર્જી આપે છે. ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓ પણ તેને સંતુલિત માત્રામાં ખાઈ શકે છે. સાતમો ખાદ્ય પદાર્થ, મકાઈ એટલે કે કોર્ન. મકાઈને લોકો ઘણીવાર હળવો ખોરાક સમજે છે, પરંતુ સો ગ્રામ મકાઈની અંદર લગભગ નવ ગ્રામ પ્રોટીન હોય છે. ભલે તે સોયા જેટલું વધારે ન હોય, પરંતુ તેમાં રહેલા એમિનો એસિડ્સ સ્નાયુઓને રિપેર કરવા માટે ખૂબ જ જરૂરી છે. સાઠ પ્લસ લોકો માટે ફાયદા: તેમાં રહેલું ફાઇબર કબજિયાતથી બચાવે છે. તે બ્લડ સુગરને નિયંત્રિત રાખે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને યુવાન રાખે છે. આઠમો ખાદ્ય પદાર્થ, માછલી એટલે કે ફિશ. જે લોકો નોનવેજ ખાય છે, તેમના માટે માછલી સૌથી શ્રેષ્ઠ પ્રોટીનનો સ્ત્રોત છે. સો ગ્રામ માછલીમાં લગભગ બાવીસ ગ્રામ પ્રોટીન હોય છે. સાથે જ તેમાં ઓમેગા થ્રી ફેટી એસિડ્સ પણ જોવા મળે છે, જે સાઠની ઉંમર પછી હૃદય અને મગજ બંનેને સ્વસ્થ રાખે છે. માછલી શા માટે ખાસ છે? તે સ્નાયુઓને મજબૂત કરે છે, યાદશક્તિને તેજ કરે છે, હાડકાને લવચીક અને મજબૂત જાળવી રાખે છે. નવમો ખાદ્ય પદાર્થ, અખરોટ અને બદામ. મિત્રો, જો તમારે સાઠ વર્ષની ઉંમર પછી પણ મગજ અને શરીરને ચુસ્તદુરસ્ત રાખવું છે, તો અખરોટ અને બદામ તમારા સૌથી સારા સાથી છે. સો ગ્રામ બદામમાં લગભગ એકવીસ ગ્રામ પ્રોટીન અને અખરોટમાં લગભગ પંદર ગ્રામ પ્રોટીન હોય છે.
ફાયદા: બદામમાં રહેલું વિટામિન ઈ મગજને તેજ કરે છે. અખરોટ હૃદયને સ્વસ્થ રાખે છે. બંને સ્નાયુઓ શરીરનો થાક દૂર છે અને શરીરને કાયમી ઊર્જા આપે છે. દસમો ખાદ્ય પદાર્થ, ક્વિનોવા. ક્વિનોવા ભારતમાં નવું છે, પરંતુ દુનિયાભરમાં તેને સુપરફૂડ કહેવામાં આવે છે. સો ગ્રામ ક્વિનોવાની અંદર લગભગ ચૌદ ગ્રામ પ્રોટીન હોય છે અને તેમાં બધા જ નવ પ્રકારના આવશ્યક એમિનો એસિડ્સ હાજર છે, જે શરીર પોતે બનાવી શકતું નથી. સાઠની ઉંમર પછી ક્વિનોવા શા માટે જરૂરી છે? કારણ કે તે બ્લડ સુગરને કંટ્રોલ કરે છે અને સ્નાયુઓને રિપેર કરે છે. તે ગ્લુટેન ફ્રી છે, તેથી પેટ પર ભાર નાખતું નથી. તો મિત્રો, આ હતા તે દસ સુપરફૂડ્સ જે ઈંડા કરતાં પણ વધુ પ્રોટીન આપે છે. હવે સવાલ એ છે કે તેમને પોતાની ડાયટમાં કેવી રીતે સામેલ કરવા? તો સવારે પલાળેલી બદામ અથવા અખરોટ, બપોરે રાજમા, મસૂરની દાળ અથવા ક્વિનોવા, સાંજે મગફળી અથવા ચણા અને રાત્રે પનીર અથવા સોયા. જો તમે નોનવેજ ખાતા હોવ તો અઠવાડિયામાં બે વાર માછલી. યાદ રાખો, સાઠ પછી શરીરને સૌથી વધુ જરૂર હોય છે સ્નાયુઓની તાકાતની. જો તમારા સ્નાયુઓ મજબૂત હશે તો તમે માત્ર સીડીઓ જ નહીં ચડી શકો, પરંતુ તમારા બાળકો અને પૌત્રો સાથે રમી પણ શકશો. તો હવે તમે જ વિચારો, શું તમે ઉંમરની સાથે વૃદ્ધ થશો કે આ પ્રોટીનવાળા સુપરફૂડ્સ ખાઈને લોખંડ જેવી તાકાત મેળવશો? નિર્ણય તમારા હાથમાં છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો તેને પોતાના માતા-પિતા, દાદા-દાદી કે કોઈ પણ એવા વ્યક્તિને જરૂર મોકલો જે વારંવાર થાકની સમસ્યાથી પરેશાન છે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.